હા, રાયડો તો બરોબર છે, પણ થોડું ખાઈ પાવાની તૈયારી છે. ખાઈ બાઈ પાઈ દઉં. આ પેલા સગનજી દેખાય, એને પાછળ જવા દો. ઓવા પાછું એ ઈવન વાત કરું કે ખૈર પાઈ પાઈ પાવી. હ
મજામાં?
હો, મજામ.
હારું.
હા,
આ રાયડો ખાઈ ભાઈ પો.
હું મશીન મશીન નહીં લાવ્યો હું મશીન.
હા, અલ્યા આ બેરા હોભળ, આ રાયડો પાવન કહું તને.
પાવડો ઘેર પડ્યો, પાવડો ઘેર પડ્યો.
અલ્યા પાવડો નહીં દેતો મેલું. આ પાવન ઓરા કાલ પોણી વળવાનું કાલ.
હું
આ પોણી પા પોણી પા
પોણી
ઓ રાયડા ને પા બેરા.
પોણી વવાય?
ઓહો, પોણી વવાય ના બેરા કોણમાં તારે સંભળામ કરાક પેલા.
પોણી ના વવાય.
આ રાયડો પા ખાતર ખાતર નો ખાતર.
ના, ખાતર ઘેર નાચી આવ્યો હું.
અરે ઘેર નહીં રાખવું, ઓય રાખવાનું હ.
ખાતર ઘેર નાચી આવ્યો ઘેર.
ઓહો, અલે આરા બેરા શું કેવું મારે તો આમાં હોભળતું નહીં કે કોઈ કરતું નહીં. ઓલ સમજાવવું જ છે તી.
તમે ગાળો ચમ બોલો હતી મન?
ચલા ગાળો નહીં બોલતો. આ પોણી પાઈમ કહું, કાલ પોણી વળવાનું હ.
પોણી તો હું પીને આવ્યો, ઘેર પીને આવ્યો.
તારું જાય તારું. આવાને સમજાવવાનું છે ને, આ ગોડાણ મારે સમજાવવું છે તી રમ. આ બેરો બોબડો બધી રીતે ભેગો થયો.
તમે બોલશો નહીં મન, વધારે બોલો મન સંભળાય. હા, હું
પોણી નહીં વાળું રાયડામાં
રાયડો ઉજી ગયો,
તારું. આ તો હોભળતો કોઈ નહીં. આમ જો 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 જવું હ પાવ પર રવા દે.
શેડી દઉં
હા, પોણી વાળવાનું કહું, પોણી.
એટલે પેલો વેચી મારી શેતા તો વેચી મારી જાનુ એ
અરે શેતર ચાણી વેચ્યું તું?
હમણાં જ વેચ્યું.
કોણે તારા બાને વેચ્યું?
હા,
હા,
વેચ્યું વેચ્યું ચાંદનું.
તાર તાર બાને વેચ્યું?
શું કયો?
આ બેરાને હું જ પડતી નહીં અને મારા અનંગત બોડાકૂટ કરવી પડે. તું મને વાંચો હોમો મળે તો
ઓય, હું ખાડામાં નહીં, હું ખાડામાં નહીં બેહું.
ઓમ હેડ. આ કાડા ને ઓમ હેડ, ઓમ હેડ. અરે બેરિયા, તું તો લોહી પીવા મને હોમો ચો મળ્યો?
હા, રસ્તા ઉપર હોઈ જાવ.
હા, નહીં ઊંઘવું. અરે આ આવું કર્યું, આ શું કર્યું? ભૂ થોભલો થોભલો ઉભો કર્યો હો.
હા, મશીન, આ મશીન આવડું મોટું લાયા?
આ તા આ તારા ખેતરમાં થોભલો ઉભો કર્યો, તને પૂછ્યું તું?
ચમ આવડું મોટું મશીન લાયા તે?
અલ્યા મશીન નહીં, લાઈટ નું થોભલો તારો ભા.
ચલો તબલો.
તારું જાય તારું.
હું નહીં, હું બેરો નહીં, ગોપલો ગોપલો નહીં કહેવાનું મને.
તને નહીં એમ કેતો.
મને તમ ગોબલો ગોબલો કયો?
અલ્યા ગોબલો નહીં કેતો. આ તને પૂછ્યું તું તાર શેતામાં થોભલો ઉભો કરે, તને પૂછ્યું તને?
તને ગોબલો ઊભો કર્યો?
અરે
મશીન મશીન
અલ્યા મશીન નહીં. ખરા બે રિયા કોણ ન નવા નંખા કો તો કાપીન.
શું કયો હો?
એટલે મને થોબડો પેલો હાલ લાફો મેળો મળે મને. આ હું કર્યું હો?
એ મશીન આવી, મશીન ઊભું કર્યું મશીન.
તારું હું તને હું કેવું, મારા આરા બે રિયા સમજવાનું આમ થોડું મગજ દોડાય.
હ, મારે ઘેર નહીં જવાનું.
ઓવર અને ઘેરના જવું કોઈ નહીં ઉપર પણ હેડ.
તો ચો લઈ જાઓ યાર રે મન.
આ જો આ જોઈએ હેડ.
હું મારે નહીં લઈ જાઉં ઘેર, મારે મારે ઘેર નહીં લઈ જાઉં.
પઈ ઈ ઈ હેડ તો ખરો.
ચોકન પાટણ જવાનું હે.
ઓવા પાટણ પાટણ ઈ કઈ કઈ
ઓય
હું હા
મશીન
થોભલો થોભલો.
ચલો તો
આ જો આમ ઉપર જો.
અલે યાર ચમ મન ગોબલો ગોબલો કરો યાર તમે.
અલ્યા ગોબલો નહીં કેતો, આ તારા ખેતરમાં થોભલો નોખ્યો તને પૂછ્યું તું?
ઓય દાટી નાખ્યો મને.
ઓવા
ઓય મને કોઈ હું મરી ગયો દાટી નાખ્યો.
અલ્યા દાટવાનું નહીં કેતો લ્યા. આ ખેતરમાં તારી તાર પણ આમ લખાવા આયા તા.
હાથમાં કોઈ ખરાબી લાગે.
અલ્યા હાથમાં કોઈ કોઈ નહીં. હરા બે રિયા હોભળ તો ખરો. આ કોઈ પૂછ્યું તું થોભલો અને ઓખે સરકારને તને પૂછ્યું તું?
કાઢી નાખવાનો, કાઢી નાખવાનો.
ઓવા કઈ દાખ કાઢજે.
નહીં નહીં, એ તો હર્યો મારાથી ના નીકળે.
હા ના ના કાઢકી ઉપર ચડજે, ચડજે ઉપર, ઉપર ચડજે.
હા હું કયો ઉપરથી વિમાન બનવું એટલે ઓમ ઉઠશે એવું
ઓવા ઓવા એ પોખામ બેહવાનું હોય
ના માની બી આવું
ચમ પણ ઉપર ચડ, ઉપર ચડજે.
ઉપર ચાલુ
ઓવા હો ચડતો બેરિયો, હો ચડી ભૂઈ પડતો. આ હોભળતો નહીં બેરિયો. હું થોભલો કાપું, આમ થોભલો કાપી નાખું?
ના
ચમ
આવ હું કહો
કાપી નાખું?
ના ઉખાડવાનું નહીં, મારું મશીન આવી રહ્યું.
ઉખાડું. ભૂતર તન ભૂતર ભૂતર પેલો કરંટ આવશે.
હા, હું દાટી નાખ્યો મને એમ?
ઓહો, ભૂતર કરંટ આવશે બાપા, ઉપર ઉતર.
અરે દાટી નાખ્યો અંદર.
પણ તું ભૂતો ઉતર અમ
મારે રાયડાં ખાઈ પાવાની હે,
ઉતર કે લ્યા ભૂતર કે ભૂતર કે પણ બેરીઓ હોભળતો નહીં યાર કઈ એ.
રાયડાં ખાઈ પાવાની હે. હું
ભૂતર
તો જવાનું હે
ભૂતર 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 કે પણ ભૂતર
પાટણ. ઉતરું ઉતરું.
ઉતર. તે અમરેજી પાસે મોકલો બેરિયાને. હોભળ તો ખરો તારા કોનમાં શું કરું મારે? એ સિવિલમાં દાખલ કરવાનો તને.
હું થયું?
આ કોનના મજા.
મારા ડોશીને દાખલ કરી ચમ?
ઓવા પેલી જતી રહી,
હું
અટક આવ્યું,
હું અધર થઈ ગયું?
અટક આવ્યું.
હા,
ઓવા
અધર જતું રહ્યું.
ઓ પેલા અમરેજી રહ્યા પણ જા.
હું ઈકણ હા જઉં.
ઓ જા જા ચાલ બાપા જાનું ભાઈ.